રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ભાયાવદર ગામે ગેરકાયદેસર રીતે દવાનું કૌભાંડ બહાર આવ્યું છે તો વિવિધ બાબતોની દવાઓનો કોલ સેન્ટર મારફત વેચાણ અને બહાર આવી છે તો મેડિકલ સ્ટોર કોલ સેન્ટરના માધ્યમથી આ ગેરકાયદેસર વેચાણ હોવાનું માહિતી જાણવા મળી આવી છે જેને લઈ ભાયાવદર પોલીસ ટીમ દ્વારા મામલે દસ જેટલા વ્યક્તિઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે તો મેડિકલમાં જુદા જુદા પ્રકારની આયુર્વેદિક દવાઓ કોમ્પ્યુટર લેપટોપ અલગ અલગ મોબાઈલ ફોન બોર્ડ બ્રાન્ડેડ ટોકડ રકમ સહિત કુલ ત્રણ લાખ મુદ્દામાલ હજાર નવસો મુદ્દા માલ સાથે મળી આવતા હાજર તમામ નવ શખ્સોની ધરપકડ કરી ગુજરાત મેડિકલ પ્રેક્ટિશનર એક્ટની કલમ સહિત અન્ય કલમ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે જ્યારે અન્ય એક શખ્સ કિસર નામના વ્યક્તિની હાલ શોધખોળો શરૂ કરવામાં આવી છે ગ્રામ્ય જિલ્લાના ભાયાવદર પોલીસ સ્ટેશનમાં પીઆઈને ને બાતમી મળી કે ભાયાવદર શહેરમાં સરદાર ચોક પાસે એક જગ્યા કોલ સેન્ટર જેવો ચલાવવામાં આવે છે અને ત્યાંથી લોકોને ખોટી રીતે સેક્સ પાવર વધારવાની દવાઈ વેચવામાં આવે છે આ બાતમી મળતા પીઆઈ અને એની ટીમ ત્યાં જઈને રેડ કરી અને ત્યાંથી નો આરોપીઓને ઝડપી પડ્યા આમાંથી દર્શકભાઈ મનસુખભાઈ માકડિયા ઓ ભાયાવદરનો રહેવાસી છે ઓ બે ત્રણ વર્ષથી એક મેડિકલમાં કામ કરે છે અને મેડિકલમાં કામ કરવાથી એને થોડો બહુ આ દવાઈનો અને મેડિકલ વિષયનો અનુભવ થઈ ગયો તો એના પછી ઓ આ આઠ માણસો બાકીના હાયર કર્યા અને સાત હજાર રૂપિયા પર મહિનાની સેલેરી આપે છે ઓર દરેક જો દવા ની વિકરી થાય એમાંથી એને પચાસથી સો રૂપિયા નો આપે છે એના સિવાય કિશન કરીને ભાઈ છે જે અમદાવાદમાં કામ કરે છે આ એક દવા કંપનીમાં કામ કરે છે એની સાથે સંપર્ક કર્યો અને એ લોકો વિચાર કર્યો કે એવી દવાઈઓ આપણે ઓનલાઈન વેચાણ કરીએ અને મોટો પ્રોફિટ કમાવાનો એ લોકો કાવતરો કર્યો પછી એ લોકો ફેસબુક અને બીજા જો સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એ લોકો એડવર્ટાઇઝમેન્ટ મૂક્યો કે ભાઈ સેક્સ પાવર વધારવાની દવાઓ એટલા એટલા રૂપિયામાં મળે છે અમારી ગારંટી છે તમારી જો સેક્સ્યુઅલ પાવર છે વધી જશે ત્યાં ક્લિક કરતાં એક લિંક ઓપન થાય છે આ લિંકમાં જ્યારે કોઈ પણ માણસ પોતાની માહિતીને ફોન નંબર મૂકે એના પછી એ લોકો શામાંથી ફોન કરતા હતા પોતાની ઓળખ ડોક્ટર કે એમ આર તરીકે આપતા હતા પછી એ લોકો કન્ફર્મ વાત થયા પછી કુરિયર કંપની થ્રુ દવાઈનું પેકેટ પાર્સલ મોકલતા હતા દવાઈનો પાર્સલ મોકલવાનું કામ કિસન અમદાવાદથી કરતો હતો અને ઓન પેમેન્ટ હતો કે ડિલિવરી પેમેન્ટ થયા પછી ડિલિવરી થતી હતી જ્યારે કોઈ માણસ ડિલિવરીના સમયમાં ડિલિવરી લેવાની કે પૈસા આપવાની ના પાડે તો એ લોકો મેસેજ કરતા હતા કે તમારી તમામ વિગતો અમારી પાસે આવી ગઈ છે તમારી પર્સનલ માહિતી પણ અમારી પાસે છે તો અમે લોકો તમને બદનામ કરી નાખીશ તો આ ધમકી આપીને અને બીજા કે તમારા વિરુદ્ધમાં ગુના દાખલ કરી દઈશ એવી ધમકી આપીને એ લોકો કન્ટિન્યુઅ ચીટિંગનો કોલ સેન્ટર ત્યાં ચલાતા હતા ત્યાં એ લોકો એક દવા જેની કિંમત એકસો વીસ રૂપિયા છે અને એક હજાર દોસો રૂપિયામાં એ વેચાણ કરતા હતા એ લોકો અને એની પાસેથી આઠ કમ્પ્યુટર ત્રણ લેપટોપ અને સત્તર જેટલા મોબાઈલ મળ્યા છે તમામ મોબાઈલમાં વોટ્સઅપ ચાલુ છે એને એની મદદથી એ લોકો વોટ્સઅપ પર જ એવી માહિતી શેર કરતા હતા આ સિવાય ચાર હજાર જેટલા લોકોની એક લિસ્ટ અમને મળી છે જો માસમાં એ લોકો લોકો જે સાથે વેચાણ કર્યો છે આ આ હજારની લિસ્ટની અમે તપાસ કરી રહ્યા છીએ આમાં અમુક લોકો રાજકોટના છે અમુક લોકો ગુજરાતના છે અમુક લોકો ગુજરાત બહારના પણ છે તો આ ચાર હજારની લિસ્ટની અમારી તપાસ ચાલુ છે એક બેંક એકાઉન્ટ મળ્યો છે જેને અમે ફ્રીજ કરાવી દીધો છે અને ફર્ધર ઇન્વેસ્ટિગેશન જો છે એ ચાલુ છે તો આ તમામ લોકો વિરુદ્ધમાં કડક પગલાં લેવા માટે સખ્ત જો કાનૂની ધારાઓ છે બી એનએફની એના તહેત ગુના દાખિલ કરવામાં આવ્યો છે અને એને અમે કોર્ટ તરફથી રિમાન્ડની પણ માંગણી કરી છે અને પછી આગળની તપાસ ચાલુ છે ટોટલ દસ લોકો છે

આ દવાઓને આરોગ્ય વિભાગ અને એફએસએલ ની મદદ અમે ચેક કરીશું એના પછી જે એમાં કોઈ પ્રકારની વિસંગતતા મળશે તો આ વિષયમાં પણ કાનૂની કાર્યવાહી થશે હા ઓ બ્લેકમેલિંગનો નો જ છે એ લોકો પાસે કોઈ ડિગ્રી નથી આ લોકો પાસે કોઈ એમઆર ની એએનએમ જીએનએમ કોઈ કોઈ પણ ડિગ્રી નથી કોઈ યોગ્યતા નથી ધરાવતા તેમ છતાં એ લોકો પોતાની ઓળખ ડોક્ટર તરીકે કે એમ આર તરીકે આપીને દવાનું વેચાણ કરતા હતા કે ભાઈ સર્ટિફાઈડ કંપનીની અમારી દવાઓ છે અને તમામ વસ્તુ મારી માન્યતા પ્રાપ્ત છે અમે માન્યતા પ્રાપ્ત ડોક્ટર છીએ ઓનલાઈન જે લોકો વેચાણ કરતા હતા કેટલા વેચાણ કરતા હતા નો પ્રારંભિક પૂછતાછમાં આરોપી કીધો કે એક વર્ષથી હું કામ કરતો હતો પર એક માસ કર્યો પછી બંધ કરી દીધો પછી પંદર દિવસ કર્યો પછી બંધ કરી દીધો છેલ્લા બે માસ થી એનું કામ કન્ટિન્યુ ચાલુ છે

એકસો વીસ રૂપિયાની ગોળી હતી જો બારસો રૂપિયામાં ઓછામાં ઓછા લોકો વેચાણ કરતા હતા ચાર નો લિસ્ટ મળ્યો છે એમાંથી અમુક લોકો સાથે અમારો સંપર્ક થયો છે અમુક લોકો રાજકોટના પણ છે એની સાથે અમે કન્ટીન્યુ સંપર્કમાં છીએ અને એની પ્રાઇવેસીનું ધ્યાન રાખતા અમે લોકો એને આ તપાસમાં સામેલ રાખીશું અને આયો આરોપીઓ વિરુદ્ધમાં કડકથી કડક કાર્યવાહી થાય એમાં આની તરફથી જો બી એ લોકો રજૂઆત કરે એની ફરિયાદ હોય કોર્ટ માં સ્ટેટમેન્ટ આપવાની કામગીરી તમામ કરીશું આમાં જસ્ટ ગઈકાલનો પ્રસંગ છે પૂરો તપાસ ઇનિશિયલ તપાસ થઈ છે થોડા દિવસમાં અમે આરોગ્ય વિભાગથી એફએસએલ થી તમામ માહિતી માંગીશું એનો એક્સપર્ટ ઓપિનિયન આયા પછી આપ લોકોને ફર્ધર જો ડિટેલ છે એ શેર કરવામાં આવશે આમાં લોકો હેજિટેટ થાય છે સામ આવવાથી અમુક લોકો સાથે અમારી ફોન પર વાત થઈ પણ જ્યારે પોલીસના નામથી ફોન કરવામાં આવે ત્યારે લોકો ફર્ધર વાત કરવા કે કોઈ ફેક્ટ્સ રિવિલ કરવા માંગતા નથી તો અમે પ્રયાસ કરી રહ્યા છીએ લોકોનો વિશ્વાસમાં રાખીને એની પ્રાઇવેસીનું ધ્યાન રાખીને હું આપના તરફથી પણ લોકોને અપીલ કરું છું કે આ એવી છેતરપીડી કોઈ સાથે થઈ હોય તો આપ આવો આમ આપી પ્રાઇવેસી બી પૂરા ધ્યાન રાખેગે આપકા કોઈ સામાજિક કે તરહ કા प्रतिष्ठा आपकी खराब वो ऐसा नहीं होने देंगे और ऐसे गुनाहगारों को सजा मिले इसके लिए हम लोग पूरा प्रयास करेंगे सरपराज कोड़ीसा से सीएन24 न्यूज़ ओपलेडा हमें જુઓ देश दुनिया की तमाम खबरों तमारी अंगड़ी ना टेरवे उठाओ मोबाइल अनेक गूगल प्ले स्टोर पर थी डाउनलोड करो हमारी सीएन24 न्यूज़ मोबाइल एप